નમસ્કાર મિત્રો, હું બનાસકાંઠા ક્રેડાઈના પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી નિભાવું છું. આપણે અત્યારે મુખ્ય મુદ્દો છે જંત્રીનો, જે સૂચિત જંત્રી અમલમાં લાવવાની સરકાર કોશિશ કરી રહી છે, જે બસો ટકાથી બે હજાર ટકા સુધીનો વધારો છે, જે કોઈપણ રીતે સહી શકાય એવો નથી. સરકારને અમારી વિનંતી છે કે એને સારી રીતે ઝીણવટપૂર્વક તપાસ કરી અને આગળ મૂકે એવી અમારી નમ્ર વિનંતી છે. અત્યારે મૌન રેલી અગિયાર તારીખે અગિયાર વાગે કલેક્ટર ઓફિસના પ્રાંગણમાં દરેક મિત્રો, બિલ્ડર મિત્રો, આપણી ઓફિસના સ્ટાફ, આપણી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા દરેક નાગરિકો અને અન્ય જે આ વ્યવસાયથી સીધી રીતે અને ઇનડાયરેક્ટલી જોડાયેલા હોય એ બધા જ આ મૌન રેલીમાં ભાગ લે એવી મારી અપેક્ષા.